નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે આજનો નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજનો આ વીડિયો આપણે એક ફિલ્મ થકી બનાવીએ છીએ. તો બેનર જોતાની સાથે તમે સમજી ગયા હશો કે આપણે કઈ ફિલ્મની વાત કરવાના છીએ. તો મિત્રો, હમણાં એક ફિલ્મ આવી છે જે બહુ જ ધૂમ મચાવે છે, આપણા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની, જે ફિલ્મનું નામ છે ભોળાનો ભગવાન. હા મિત્રો, કાલે અમે થિયેટરની અંદર જોવા ગયા ફિલ્મ. ફિલ્મ જોતાની સાથે જ સારી લાગી, તો એવી ઈચ્છા થઈ કે લાવો ને આ ફિલ્મ વિશે થોડું રિવ્યૂ કરીએ. તો મિત્રો, આપણે કોઈ યુટ્યુબર નથી, પહેલું આપણે આ વીડિયો આજે બનાવીએ છીએ, બરાબર? કારણ કે આપણને ફિલ્મ સારી લાગી, જોવાલાયક ફિલ્મ છે. પરિવાર સાથે જોવા જશો તો વધારે મજા આવશે, કારણ કે આ પિક્ચરની અંદર સમજવાનું વધારે છે. ઘણી બધી ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર ઘણી બધી અદ્ભુત ફિલ્મો આપી છે અને એ જ રીતે આ ફિલ્મ આવી છે ભોળાનો ભગવાન. આ ફિલ્મ બહુ જ બહુ જ એટલે બહુ જ મસ્ત ફિલ્મ બનાવી છે. મને તો બહુ ગમી, બીજાને તો ખબર નહીં, પણ મને બહુ જ ગમી છે. તેમાં ઈચ્છા થઈ કે લાવો આ ફિલ્મ પર થોડો વીડિયો બનાવીએ. તો મિત્રો, ઘણી બધી ગુજરાતી ફિલ્મો છે અને એ જ રીતે આ ભોળાનો ભગવાન વિક્રમ ઠાકોરની જે ફિલ્મ બનાવી છે, આ ફિલ્મની અંદર ચારથી પાંચ એક્ટરોએ એક્ટિંગ કરી છે, બહુ જ અદ્ભુત એક્ટિંગ કરી છે. જેમાં ગુજરાતના સુપરસ્ટાર આપણા હીરો તરીકે છે, એમની સાથે હિરોઈનમાં પિનલ ઓબારિયાએ અને કોમેડી કિંગ જીતુભાઈ પંડ્યા છે, એમના ભાઈ ઈશ્વરભાઈ ઠાકોર પણ છે. બહુ સમજવાલાયક ફિલ્મ છે. અને હા મિત્રો, ખાસ કરીને આ ફિલ્મની અંદર એવું સમજાવવામાં આવે છે કે ખરેખર રિયલમાં પણ ભોળાનો ભગવાન હોય છે. એટલે આ ફિલ્મનું નામ જ એ રીતનું છે, ભોળાનો ભગવાન, તો રિયલમાં પણ ભોળાનો ભગવાન હોય છે. આ ફિલ્મમાં એવું જાણવાનું છે. તમે જાજો એકવાર યુટ્યુબની અંદર જોજો એનું ટીઝર, એનું ટ્રેલર જોજો. ટ્રેલર જોતાની સાથે જ તમને એવું લાગશે કે ખરેખર ફિલ્મ જોયા જેવી છે. અને તમે પછી જોવા જજો, ફિલ્મ સારી લાગે તો પરિવાર સાથે જોવા જજો. અને પરિવાર સાથે જોવા જઈ અને ફિલ્મ જો પરિવારને સારી લાગે ને તો આપણા વિડીયોને આવી આપણા વિડીયોની અંદર આવી અને વિડીયોમાં કમેન્ટ કરજો, કારણ કે ભોળાનો ભગવાન ફિલ્મ બહુ જોરદાર રીતે ફિલ્મ બનાવવામાં આવી છે. મને તો બહુ જ ગમી ફિલ્મ. તો આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. સારી લાગે ફિલ્મ તો કોમેન્ટ કરવા જરૂર પાછા આવજો. જય માતાજી.